દેખાતી સામાજિક સમરસતા મતપેટીમાં એવી તો સીલ થઈ જાય છે કે પછી તે સામી ચૂંટણી સુધી સમાજમાં ક્યાંય જોવા નથી મળતી. એટલું જ નહીં, સામાજિક સમરસતાને રાજકારણનો અને પોતાનો પ્રભાવ એવો તો દંભ ચોંટી જાય છે કે સમરસતામાં મતભેદનું વૈમનસ્ય ન તો પ્રેમી યુગલના અધિકારીઓને ઓળખે છે, ન તો સામાજિક લાગણીના તાણાવાળાને ઓળખે છે, અને સર્જાય છે એવી કરુણાંતિકા કે જેમાં ન તો પ્રેમી યુગલ સલામતીનો અહેસાસ કરી શકે છે, ન તો તેના પરિજનો. જોઈએ અસલામતીના ઓથાર વચ્ચે જીવતા બે પ્રેમીજનો અને તેના પરિજનોનો આ એક અહેવાલ. કોણ બન્યા સામાજિક સમરસતાના દુશ્મન? પ્રેમી યુગલનું જીવતર કોણે કર્યું ઝેર? કેમ છે એમને પળે પળ ભયનો ઓથાર? હોસ્પિટલના બિછાને સારવાર લઈ રહેલા આ બુઝુર્ગની આંખમાં આંસુ સાથે સાથે ચળકતા એક ખોફની કહાની બધું જ કહી જાય છે. શરીર પરના જખમની પીડા આ ઉંમરે તે સહન નથી કરી શકતા, પરંતુ તેના હૃદયમાં રહેલી સૌથી મોટી પીડાનું કારણ પોતાના દીકરા અને વહુની સલામતીનો ભય રહેલો છે. હોસ્પિટલના બિછાને કણસડતા છાસઠ વર્ષના જયંતિભાઈ નાયક અને તેમનો પરિવાર હાલ દહેશત વચ્ચે જીવી રહ્યો છે. કેમ કે કલોલમાં રહેતા જયંતિભાઈનો દીકરો આશીષ તેમના ગામની જ યુવતી ઇપ્તિના પ્રેમમાં હતો. બંને પ્રેમ લગ્ન કરીને ડરના કારણે ઘર છોડી દીધું. પ્રેમી યુગલે તો ઘરેથી નીકળીને પોતાના નવા જીવનની શરૂઆત કરી, પરંતુ પ્રેમ લગ્નના દુશ્મનોએ આશીષના પરિવારનું જીવતર ઝેર કરી નાખ્યું છે. યુવકના માતા પિતાને વારંવાર મોતની ધમકીઓ અપાઈ રહી છે અને આ ધમકીઓને સાચી પાડતા હોય તેમ એક રાત્રિએ કન્યા પક્ષના અને એસપીજી ગ્રુપના કેટલાક લોકોએ છાસઠ વર્ષના જયંતિભાઈની ઉંમરનો આદર કર્યા વગર લોખંડની પાઇપ અને લાકડીઓથી જીવલેણ માર માર્યો. વૃદ્ધ જયંતિભાઈના શરીર પર લોખંડનો માર પડતા તેમના શરીરમાં અનેક ફ્રેક્ચર થઈ ગયા છે અને તેઓ હાલ હોસ્પિટલના બિછાને સારવાર લઈ રહ્યા છે.
મારા બાપાએ પ્રેમ લગ્ન કર્યો છે પટેલની છોકરી સાથે, તો તે છોકરી પક્ષવાળાએ તેમને એસપીજીના માણસો રાત્રે ઊભા કરીને મને ઢોર માર માર્યો, પાઇપ અને લાકડીઓ સાથે મને પાંચથી છ જણા મને મારવા વર્ગી ગયેલા. કોઈ છોડાવનાર નહોતું રાતે બાર વાગે. એટલે મારા બધા આ ફ્રેક્ચરો બેક્ચરો બધું હાથ બધું મારું જુદું કરી નાખેલું છે બેન. અત્યારે એ મારી નાખવાની ધમકીઓ આપે છે. એસપીજીમાં ધર્મેશ પટેલ છે ને, એ બહુ ડેન્જર છે. મારા દીકરાની કોઈ સલામતી નહીં બેન, દીકરીની નહીં, કોઈની સલામતી નહીં. પોલીસ કોઈ રક્ષણ નહીં આપતી, કશું નહીં, કોઈ આવી નહીં જોવા માટે, કશું કરવા માટે નહીં આવતી પોલીસે.
સમાજમાં બે પુખ્ત વયના યુવક અને યુવતી જ્યારે પોતાની મરજીથી લગ્ન કરે છે ત્યારે કાયદાના રખેવાળોની જવાબદારી છે કે તેમનું રક્ષણ કરવામાં આવે, પરંતુ અહીં તો ન તો યુવક કે યુવતીને રક્ષણ મળ્યું કે ન તો તેના પરિવારજનોની ચિંતા સાંભળવામાં આવી, જેના કારણે યુવક અને યુવતીએ ઘર છોડવાની ફરજ પડી અને તેના પરિવારજનો પર હુમલાનો દોર શરૂ થયો. યુવકના પરિવારજનોએ પણ ઘર છોડવાની ફરજ પડી. પોતાની પ્રેમી સાથે સંસાર સજાવવાના સપના પૂરા કરાવવાના બદલે યુવક અને યુવતીને પોતાની અને પોતાના પરિવારની સુરક્ષાની ચિંતા સતાવા લાગી છે. ઘરના જ જ્યારે રૂઢિઓના આંચળામાં દીકરીઓની ખુશીઓના દુશ્મન બની જાય છે ત્યારે એક દીકરીની કેફિયત કેવી હોય છે, સાંભળો તમે.
હું એકવીસ વર્ષની છું. મેં મારી મરજીથી અને રાજી ખુશીથી આશીષ જોડે ત્રણ બારે મેરેજ કર્યા. એકત્રીસ બારે અમે બંને ભાગી ગયા. સત્તર એકે અમે જવાબ આપવા માટે પોલીસ સ્ટેશનમાં હાજર થયા. અમારા બંનેનો લેખિત જવાબ આપી દીધો તો પણ અમને પોલીસ તરફથી કોઈ સહકાર મળ્યો નહીં, એટલે અમે ફરીથી ભાગી ગયા. ભાગ્યા પછી અમને મારા સસરા પર જીવલેણ હુમલો થયો અને હાલની તારીખમાં પણ અમને બંનેને અને મારા સાસરિયા પક્ષને જીવનું જોખમ છે. મારા મમ્મી પપ્પા સમાધાન કરવા માટે તૈયાર છે, પણ એસપીજી ગ્રુપના ધર્મેશ પટેલ સમાધાન કરવાની ના પાડે છે અને અમને બંનેને અને મારા સાસરિયા પક્ષને એ ધાકધમકી અને મારી નાખવાની ધમકીઓ આપે છે. અને આ પાછળ જવાબદાર મારા પપ્પા સુરેશભાઈ બગાભાઈ, મારા મોટા પપ્પા ભરતભાઈ ડાયાભાઈ, મારા ફુવા કૌશિકભાઈ નટવરભાઈ, મારા ભાઈ મિહિર ભરતભાઈ અને એસપીજી ગ્રુપના ધર્મેશ પટેલ જવાબદાર રહેશે. સરકાર તરફથી અમને સાચો ન્યાય મળે એ માટે વિનંતી કરું છું, નહીં તો હું આત્મવિલોપન કરી દઈશ.
સાંભળીને તમે આ યુવતીની કેફિયત. પ્રેમ લગ્ન કરનાર યુવકના માતા પિતા અને પ્રેમી યુગલને મોતની ધમકી આપવાના કિસ્સામાં એસપીજી ગ્રુપના પ્રમુખ ધર્મેશ પટેલ અને તેના કાર્યકર્તાઓનું નામ સામે આવ્યું છે. ત્યારે જયંતિભાઈ પર થયેલા હુમલાના સીસીટીવી ફૂટેજના આધારે કલોલ પોલીસે હત્યાની કોશિશ બદલ ધર્મેશ પટેલ સહિત અન્ય છ સાગરીતો વિરુદ્ધ ગુનો નોંધ્યો છે.
આ કામે જે પ્રથમ જે બનાવ બન્યો એમાં જે યુવતી છે એના કુટુંબીજનો છે અને ત્યારબાદ જે બનાવ બન્યો છે તેમાં આ યુવતીના જે કાકાનો ભાઈ છે એને એના મિત્રો જે અલગ અલગ છે એમણે રાત્રિના સમયે માર મારેલો છે. એમાં નામજોગ ફરિયાદ આપવામાં આવેલી છે, જેમાં હર્ષ હર્ષ પટેલ, મિતુ પટેલ, સુધીર પટેલ અને ધર્મેશ પટેલ એ નામ છે, જેમાં મિતુ મિહિર પટેલની એક અટકાયત કરવામાં આવેલ છે.
હાલ પ્રેમી યુગલ સુરક્ષા માટે વલખા મારી રહ્યું છે અને તેમના પરિવારને પણ જીવનું જોખમ છે, કેમ કે પોલીસ તેમને સુરક્ષા આપવામાં નિષ્ફળ બની છે. હાલ આ પરિવાર મોતના ડરથી ઘર છોડવા મજબૂર બન્યો છે. ત્યારે આ પરિવારને ન્યાય અને સુરક્ષા મળશે કે નહીં તે સવાલનો જવાબ પોલીસની દાનત પર નિર્ભર બન્યો છે. શું પોલીસ પ્રેમી યુગલના અધિકારોનું રક્ષણ કરશે કે અધિકાર પર વગનો દુષ્પ્રભાવ જ હાવી થઈ જશે તે જોવું રહ્યું. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે અનિતા પટની, VTV ન્યૂઝ.